છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને આજે છોટાઉદેપુર તાલુકામાં બીજા દિવસે પણ સરપંચ પદના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં લાંબા સમય પછી ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી છે. વહીવટદારના શાસનમાં ચાલતી ગ્રામ પંચાયતોની આખરી ચૂંટણી આવી ગઈ છે, જેને લઈને આજે છોટાઉદેપુર તાલુકાના હરવાંટ, અંબાલા, ચિસાડિયા, મલાજા અને અંત્રોલી જૂથ ગ્રામ પંચાયતના ઉમેદવારોએ પોતાના સભ્યો સાથે આજે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન અને તાલુકા પંચાયત ખાતે ઉમેદવારી માટે ફોર્મ ભર્યા હતા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં તેઓના સમર્થકો સાથે આ ઉમેદવારી ફોર્મ ભર્યા છે અને તમામ ઉમેદવારોએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
બેન, આગળ આવી જાઓ.
શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
રોજ અમે છોટાઉદેપુર ખાતે ગામ મલાજાથી ગ્રામ પંચાયતની ચૂંટણી સ્વરૂપે અમે અમારું ઉમેદ ઉમેદવારી પત્ર ભરવા માટે અમે આવ્યા છીએ. ગામ લોકોનો અમને પૂરેપૂરો સમર્થન છે, એટલા માટે અમે ઉમેદવારી પત્ર પહેલી વખત નોંધાવીએ છીએ અને અમે ચોક્કસ જીતીશું એવી અમને આશા છે.
જીતનો જીત આ તમે વિજેતા બનશો તો કયા ગામના એવા વિકાસના કામો કરશો કે જે લોકોને વિશ્વાસ આવે?
અમે અમારે વિજેતા બનશું તો અમારા ગામ લોકોના નાના મોટા કામો છે અમે પૂરા કરીશું.
શું નામ?
શિક્ષણ, મારું નામ સરપંચમાં ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્રી તરીકે હું ઉમેદવારી નોંધાઈ છીએ.
નામ શું તમારું નામ?
મારું નામ મંજીભાઈ રાઠવા.
જિલ્લામાં ઘણા સમયથી વહીવટદારનું શાસન ચાલતું હતું અને ચૂંટણી પાંચ પાંચ વર્ષ પહેલાં પૂરી થઈ હતી, પણ અમુક એના ઇસ્યુથી ચૂંટણી લેટ થઈ. તો અત્યારે હું આર્મી આર્મીથી રિટાયર થઈને સતત ત્રણ વર્ષથી હું ગામ લોકોની સેવા કરું અને પંચાયતની વગર સત્તાએ પણ સેવા કરી છે. અને આજે હું અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવાર ઉમેદવારી ફોર્મ હું અને અમારા સભ્યોએ ભર્યું છે અને ખુશીનો માહોલ છે કે અમને આ સરપંચ તરીકે ચૂંટવા માટે ખૂબ સમર્થન સાથે આજે અમે છોટાઉદેપુર ખાતે ફોર્મ ભર્યું.
શું નામ?
રતુભાઈ રાઠવા, ગામ કોલી, એક્સ આર્મી.
ઓકે.